આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના kevdiya માં statue of unity પાસે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો જે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, તેને લઈને કોંગ્રેસની કારોબારી બેઠક મળી હતી ને આ બેઠકમાં આદિવાસી સમાજના જે પ્રશ્ન છે, જે સમસ્યાઓ છે, તેના નિરાકરણ માટે ચર્ચાઓ કરવામાં આવી હતી. જે રીતે statue of unity પ્રશાસન દ્વારા ત્યાં રહેતા ઘણા વર્ષોથી આદિવાસી સમાજના મકાનો અને દુકાનો તોડી પાડવામાં આવ્યા હતા, તેના કારણે કોંગ્રેસના નેતાઓ બરોબરના રોષે ભરાયા હતા અને તેમના દ્વારા આગામી દિવસોમાં હવે રણનીતિ પણ કરવામાં આવી છે. તેના મામલે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં કોંગ્રેસના આ આદિવાસી ધારાસભ્ય અને દિગ્ગજ નેતા છે તો એ સરકાર સામે પડકાર ફેંક્યો છે. સાથે જ હુંકાર ભરતા શું વાત કરી છે તે સાંભળી લો.
જય આદિવાસી, જય આદિવાસી. નકલી આદિવાસી તો નહીં બોલતા, સાચા આદિવાસી હોય તો જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. kevdiya માં ખૂબ લાંબા સમયથી આવવામાં આવવા માંગતા હતા, પરંતુ ચોર પ્રશાસન અમને આવવા નહીં દેતું. પણ આ ચોર પ્રશાસનને આ મંચ પરથી ચેલેન્જ કરીએ છીએ, હવે અનંત પટેલ અહીંયા જ ઘર બનાવીને રહેશે. ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિને શૈલેષભાઈ, રણજીતભાઈ, એમની ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કે એમને ખબર હતી કે અનંતભાઈને એમની ટીમને આવાથી અટકાવશે અને એ જ ચેલેન્જને માથા પર લઈને આજે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે તાલુકાની ટીમને ખૂબ અભિનંદન આપીએ. આ લડાઈ માત્ર kevdiya ના આગેવાનો આદિવાસી સમાજની નથી, આ લડાઈ ઉમરગામથી અંબાજીના આદિવાસીની છે, સમગ્ર ભારતના આદિવાસી સમાજની છે. અત્યારે સૌથી વધારે જમીન જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે આ પાણી જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં લેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી અને ડરવાનો નથી.
અને એમાં જો આદિવાસી સમાજની સાથે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહભાઈ હોય અને આદિવાસી સમાજ પાસે આવા જિગ્નેશભાઈ મેવાણી જેવા લડવૈયા હોય તો આદિવાસી સમાજ કોઈની સામે ઝૂકવાનો નથી. અરે છેલ્લા શ્વાસ સુધી લડી લેવા માટે તૈયાર છે. અહીંના જે ડેપ્યુટી કલેક્ટર હતા નિલેશ દુબે, બધાને ખબર છે ને? નિલેશ દુબે આપણને શું કીધું? અસભ્ય સમાજ કીધો. આજે નિલેશ દુબે કોઈ જગ્યાએ દેખાતો હોય તો બતાવો, દેખાય છે? એવી જ રીતે મહીસાગરના કલેક્ટરે આદિવાસી સમાજ અને દલિત સમાજ માટે અપશબ્દ બોલ્યા. આજે નેહાબેન ક્યાં ગયા, કોઈને ખબર પડી? બે થજો હંસાબેન, આ બેન અંધ છે, એમની દુકાનો તોડી નાખી. આ નાલાયક પ્રશાસકોએ મારી બેન અંધ બેનની દુકાન તોડી નાખી. આપણે શું કરવું જોઈએ? આપણે શું કરવું જોઈએ? આપણે એ લોકોના ઘર ખાલી નહીં કરાવી શકીએ? આપણે kevdiya ખાલી નહીં કરાવી શકીએ? બેન બેસી જાઓ. આપણે એમને ન્યાય અપાવવા માટે આપણે દોડવું પડશે. તમને યાદ છે, અહીંયા મ્યુઝિયમ બનાવતી વખતે બે આદિવાસી છોકરાને એજન્સીએ માર મારીને મારી નાખ્યા હતા, યાદ છે બધાને? આપણા બધાના સહયોગથી, આપણા આંદોલનથી એ પોલીસ વાળા અત્યારે જેલની અંદર છે, યાદ છે ને? એટલે કોઈ જ એવું સમજશે કે kevdiya ના આદિવાસી એકલા છે, અટુલા છે, અસમજ છે, અશિક્ષિત છે, પરંતુ kevdiya ના આદિવાસી સમગ્ર ગુજરાતના આદિવાસીની સમાજની નજરમાં છે અને સમગ્ર ગુજરાતના આદિવાસીઓ તમારી પડખે રહેશે અને રહેવાના છે. અમે જિજ્ઞેશભાઈ અને શક્તિસિંહભાઈ આપણા કોંગ્રેસના આગેવાનો સાથે નક્કી કર્યું છે, દર મહિનામાં એક થી બે વાર અહીંના ખૂણે ખૂણા, ગામડે ગામડા ફરીને અમે તમારા પ્રશ્ન માટે સરકારના વિધાનસભામાં તો કાન આંબળીશું, પરંતુ રોડ અને રસ્તા પર આંદોલન કરીશું. અને જે પોલીસ અને પ્રશાસકમાં તાકાત હોય એ રોકી બતાવજો. અમે જેલમાં જવા માટે પણ તૈયાર છે, આદિવાસી સમાજ માટે મરવા પણ તૈયાર છે. આપણે સૌ એક થવાની જરૂર છે. આપણે કઈ આપણો સમાજ એક થઈને બધાને અનાજ ખવડાવે છે. આપણો સમાજ જો એક દિવસ ગાયનું દૂધ નહીં દોઈને તો શહેરવાળાને ચા પણ સવારે મળતી નથી. એક દિવસ આપણે દૂધ શહેરમાં મોકલવાનું, ડેરીમાં મોકલવાનું બંધ કરો, એમણે પાણીવાળી ચા પીવાનો સમય આવી જશે. એટલી તાકાત આપણામાં છે અને એ તાકાત સાથે આપણે એક સંકલ્પ લેવાનો, રહીશું તો કોંગ્રેસની સાથે, જીવીશું તો કોંગ્રેસની સાથે, મરીશું તો કોંગ્રેસની સાથે. કોંગ્રેસની કોઈ બી પરિસ્થિતિમાં આપણે કોંગ્રેસની સાથે છે અને કોંગ્રેસની સાથે રહીશું. સૌનો આભાર. સૌને જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. શૈલેષભાઈ, રણજીતભાઈ, ટીમને ખૂબ અભિનંદન એટલા માટે કે એમને ખબર હતી કે અનંતભાઈને એમની ટીમને આવાથી અટકાવશે અને એ ચેલેન્જને માથા પર લઈને આજે આપણે સૌ ભેગા થયા છે, ત્યારે તાલુકાની ટીમને ખૂબ અભિનંદન આપીએ. આ લડાઈ માત્ર kevdiya ના આગેવાનો આદિવાસી સમાજની નથી, આ લડાઈ ઉમરગામથી અંબાજીના આદિવાસીની છે, સમગ્ર ભારતના આદિવાસી સમાજની છે. અત્યારે સૌથી વધારે જમીન જો કોઈની પાસે છે તો આદિવાસી પર સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે આ પાણી જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જંગલ અને લાકડું જો કોઈની પાસે છે, આદિવાસી સમાજ પાસે છે. અત્યારે સૌથી વધારે જમીનમાં રહેલું ખનીજ જો કોઈની પાસે છે તો આદિવાસી સમાજ પાસે છે. અને આ વેચાયેલી ચોર લુચ્ચી સરકાર આપણને ખદેડવા માંગે છે, પરંતુ આદિવાસી સમાજ કોઈનાથી ડર્યો નથી અને ડરવાનો નથી.
આપે સાંભળ્યા ગઈકાલે જે નર્મદા જિલ્લાના kevdiya માં કોંગ્રેસને કારોબારી બેઠક મળી હતી. આ બેઠકમાં કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, કોંગ્રેસના ધારાસભ્ય વાંસદાના અનંત પટેલ સહિત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના કોંગ્રેસના પ્રમુખો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અને આ દરમિયાન જે આદિવાસી સમાજના હક અને અધિકારોની બાબતો છે તેને લઈને હવે કોંગ્રેસ આગામી દિવસોમાં લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. તંત્ર સામે હવે કોંગ્રેસના નેતાઓએ બાયો ચડાવી છે અને આંદોલનની પણ શરૂઆત થઈ શકે છે, કેમ કે હવે kevdiya નો મુદ્દો છે તે દિવસે ને દિવસે ગરમાતો જઈ રહ્યો છે અને રાજકીય નેતાઓની પણ હવે એન્ટ્રી થઈ ચૂકી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.